AMRELI થી એક મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. rajkot ગેમ ઝોન કાંડને લઈને AMRELI જિલ્લા કોંગ્રેસે કેન્ડલ માર્ચ યોજી હતી. AMRELI ના રાજકમલ ચોક ખાતે કોંગ્રેસે કેન્ડલ અને મોબાઈલની ફ્લેશ દ્વારા શ્રદ્ધાંજલિ પાઠવી હતી. પૂર્વ સાંસદ વીરજી ઠુમ્મર તેમજ પૂર્વ નેતા વિપક્ષના પરેશ ધાનાણીના નાના ભાઈ શરદ ધાનાણી સહિત કોંગ્રેસી કાર્યકર્તાઓએ 2 મિનિટનું મૌન પાળ્યું હતું. ગેમઝોન કાંડથી વ્યથિત પૂર્વ સાંસદ વીરજી ઠુમ્મરે રાજ્ય સરકાર સામે આકરા પ્રહારો કર્યા હતા અને તેમણે હાઈકોર્ટ પણ સરકારની ટીકા કરી છે તેવું પણ તેમણે કહ્યું હતું. સાથે જ તેમણે જણાવ્યું હતું કે મોરબી પુલકાંડની દુર્ઘટના હોય કે પછી વડોદરા બોટ કાંડની દુર્ઘટના, સુરત તક્ષશિલા આગકાંડ હોય કે ભરૂચની હોસ્પિટલમાં આગકાંડ હોય, અમદાવાદ શ્રેયસ હોસ્પિટલમાં આગકાંડ હોય કે પછી ભાવનગર રંઘોળા અકસ્માતની દુર્ઘટના હોય, rajkot ગેમ ઝોન કાંડમાં કડક આદેશ આપ્યા છે. સરકાર માત્ર અધિકારીઓ પાસેથી હપ્તા જ લે છે. તેમજ તેમણે વધુમાં જણાવ્યું હતું કે અધિકારીઓ ગેમ ઝોનમાં દારૂ પીવા જતા હતા. મુખ્યમંત્રી, ગૃહમંત્રી પ્રેસ કોન્ફરન્સ ના કરે અને કમિશનર પ્રેસ કરતા કરતા ઊભા થઈ જાય તે શું દર્શાવે છે તેવા આકરા પ્રહારો તેમણે ભાજપ ઉપર કર્યા હતા. ડબલ એન્જિનની સરકાર ફક્ત હપ્તા લેતી સરકાર છે તેવું પણ તેમણે જણાવ્યું હતું. ત્યારે તેમણે વધુમાં જણાવ્યું હતું કે AMRELI માંથી 250 કરોડનું ડ્રગ્સ પકડાય છે, આયુર્વેદના નામે દારૂ વેચાઈ રહ્યો છે. ગાંધીની સરદારની માફી માંગીને રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવું જોઈએ તેવું વીરજી ઠુમ્મરે જણાવ્યું હતું. ત્યારે તેમણે વધુમાં કહ્યું હતું કે દેશનો વડાપ્રધાન મુજરાની વાતો કરે છે, વડાપ્રધાન મગજ મેટ થઈ ગયા છે, એમને કોઈ હોસ્પિટલમાં દાખલ કરવા જોઈએ તેવા આકરા પ્રહારો તેમના દ્વારા કરવામાં આવ્યા હતા. ભારતીય જનતા પાર્ટીની ટીલાળા હસી રહ્યા છે ત્યારે દેશનું મોડલ સ્ટેટ બરબાદીના પાપ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે તેવું પણ તેમણે જણાવ્યું હતું. ત્યારે તેમણે વધુમાં કહ્યું કે અત્યાર સુધીના થયેલા કાંડોમાં કડક સૂચનામાં સરકારે શું કર્યું એનો જવાબ જનતા પૂછી રહી છે. માણસનું હૃદય ફાટી જાય અને સરકાર હસી રહી છે, મુખ્યમંત્રી હસી રહ્યા છે અને ગૃહમંત્રી ટપોરીની જેમ વાતો કરી રહ્યા છે, ત્યારે તમે પહેલા રાજીનામું આપી દો તેવું વીરજી ઠુમ્મર દ્વારા કહેવામાં આવ્યું હતું. કમિશનરને સસ્પેન્ડ નહીં અને ડિસમિસ કરે, જે અધિકારીઓએ પૈસા ગેમ ઝોનમાં રોક્યા છે તેમની તપાસ કરીને Gujarat ની જનતાને જવાબ આપે તેવા આકરા પ્રહારો વીરજી ઠુમ્મર દ્વારા ભારતીય જનતા પાર્ટી પર કરવામાં આવ્યા હતા.
rajkot trp ગેમ ઝોનમાં 40થી વધારે બાળકો સાથે મોતને ઘાટ ઉતર્યા છે. રાજ્ય સરકારની સંપૂર્ણ નિષ્ફળતા છે. હાઈકોર્ટે પણ આજે ટીકા કરી કે અમને આ સરકાર ઉપર ભરોસો નથી. માત્ર ટીઆરપી ઝોન નહીં, કાંકરિયામાં રાઈડ દુર્ઘટના, હું ધારાસભ્ય હતો ત્યારે પણ મેં વાત કરી હતી વિધાનસભામાં, મોરબી દુલતા પુલની દુર્ઘટના, વડોદરા બોટકાંડની દુર્ઘટના, સુરત તક્ષશિલા આ અજ્ઞાન આગકાંડ, ભરૂચની હોસ્પિટલમાં આગકાંડ, અમદાવાદ શ્રેયસ હોસ્પિટલમાં આગકાંડ, ભાવનગર રંઘોળા અકસ્માતમાં દુર્ઘટના, rajkot ગેમ ઝોનની દુર્ઘટના, કડક આદેશો સરકારે આપ્યા છે. સરકાર માત્ર અધિકારીઓ પાસેથી હપ્તા લે છે અને આ ગેમ ઝોનમાં અધિકારીઓ પણ એમાં રોજ દારૂ પીવા જતા હતા અને આવો મોટો બનાવ બન્યો છે ત્યારે સરકારની સંપૂર્ણ નિષ્ફળતા છે. ગૃહ રાજ્યમંત્રી અને મુખ્યમંત્રી આવીને પ્રેસ પણ ન કરે અને ત્યાંના કમિશનર પ્રેસ કરતાં કરતાં ઊભા થઈ જાય, શું દર્શાવે છે? હપ્તાખોરમાં ચાલતી આ દેશની સરકાર છે, રાજ્યની સરકાર છે, ડબલ એન્જિનવાળી, વધારે હપ્તા લેતી આ સરકાર છે. મારે તો કહેવું છે કે AMRELI માં પણ 250 કરોડનું ડ્રગ્સ પકડાય, રોજે રોજ દારૂ પકડાઈ રહ્યો છે, આયુર્વેદના નામે દારૂ વેચાઈ રહ્યો છે. કોઈ નાનું ટાઉન પણ અને ગામ પણ સલામત રહ્યું નથી. ગરીબ માણસો આજે રાંધરાના અને પાન પાન બન્યા છે. ભારતીય જનતા પાર્ટીની સંપૂર્ણ નિષ્ફળ સરકાર છે. મારે તો કહેવું છે કે રાજ્ય સરકારે Gujarat ની જનતાની ગાંધી અને સરદારની માફી માગી. ડૉક્ટર જીવરાજ મહેતા આ રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી થયા, એની માફી માગીને અમે સરકાર ચલાવી શકીએ તેમ નથી. રાષ્ટ્રપતિ શાસન લાદીને સરકારે માફી માગી લેવી જોઈએ. દેશનો વડાપ્રધાન મુજરાની વાત કરે છે, દેશનો વડાપ્રધાન અત્યારે મગજમેટ થઈ ગયા છે, એમને પણ કોઈ હોસ્પિટલમાં દાખલ કરવા જોઈએ. આટલા બધા બાળકો મરી રહ્યા છે છતાં પણ પેટનું પાણી હલતું નથી. ભારતીય જનતા પાર્ટીનો ટીલાળા હસી રહ્યો છે, શું દર્શાવે છે? ખુરશીઓ નાખીને બેઠા, શું દર્શાવે છે? એક પણ અધિકારી બાબતમાં કોઈ માણસ બોલી શકતો નથી. સરકાર તો સંપૂર્ણ નિષ્ફળ ગઈ છે. Gujarat આજે બરબાદ થયું છે. દેશનું એક મોડલ સ્ટેટ સંપૂર્ણ બરબાદીના આરે લઈ જવા માટેનું જો કોઈ પાપ કર્યું હોય તો ભારતીય જનતા પાર્ટી કર્યું છે. વર્ષોથી એની સરકાર ચાલે છે અને રોજ આવા કાંડ થયા છે. કડક સૂચનાઓ આપે છે. શેની કડક સૂચના આપી છે? પેલો જે બનાવ બન્યો એ પુલકાંડનો, એમાં કડક સૂચનામાં શું કર્યું સરકારે? એની પહેલાંનો જે બનાવ શ્રેયસ હોટેલ બન્યો એમાં સરકારે કડક સૂચના આપી શું કર્યું? કાંકરિયામાં જે બનાવ બન્યો કડક સૂચના આપી સરકારે શું કર્યું? એનો જવાબ Gujarat ની જનતા પૂછે છે. અમે કોંગ્રેસ પક્ષ પણ પૂછીએ છીએ. આજે કોંગ્રેસ પક્ષ તરફથી શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ આપ્યો છે. જે લોકો આપણીથી વિદાય થયા છે એમના આત્માને પ્રભુ શાંતિ આપે, એમના માતા પિતાને દુઃખ સહન કરવા માટેની પ્રભુ શક્તિ આપે. એક કકળાટ અમે જોયો છે, એ રુદન જોયું છે, માણસનું હૃદય ફાટી જાય છે, એ પ્રકારના બનાવ બની રહ્યા છે. પણ સરકાર હસી રહી છે, મુખ્યમંત્રી હસી રહ્યા છે, ગૃહમંત્રી ટપોરીની જેમ વાતો કરે છે. ત્યારે ગૃહમંત્રી તમે તો પહેલાં રાજીનામું આપી દો અને કમિશનરને સસ્પેન્ડ બદલી નહીં, એને ડિસમિસ કરવા માટે હાઈકોર્ટે કહ્યું છે અને તાત્કાલિક અસરથી ડિસમિસ કરે. અને જે કમિશનરોમાં સંડોવાયેલા છે, જે અધિકારીઓના પૈસા આ ગેમ કાર્ડમાં રોકાયેલા છે, તેમની તપાસ કરીને Gujarat ની જનતાને જણાવે.